નમસ્કાર દોસ્તો, કોઈ માણસ બીમાર હોય કે કોઈ મુસીબતમાં હોય, છેલ્લો રસ્તો તેની પાસે હોય છે ભગવાનની આરાધના, ભગવાનના મંદિરે દર્શન કરવા માટે. લોકો પોતાના લાંબા આયુષ્ય માટે, પોતાના પરિવારની સુખ શાંતિ માટે અને અન્ય કામો માટે ભગવાનને શીશ ઝુકાવતા હોય છે, ભગવાન પાસે કંઈ ને કંઈ માંગતા હોય છે. પરંતુ આપણું એક હિન્દુ ધર્મનું મંદિર એવું છે જ્યાં દર્શન કરવાથી મોત થતી હોવાની માન્યતા છે. એક આખો પરિવાર છે તે આ મંદિરથી સદીઓથી દૂરી બનાવીને રાખ્યો છે. આ મંદિર ખૂબ ચમત્કારિક છે, ખૂબ લોકપ્રિય છે. તો આવો જાણીએ ક્યાંનું આ મંદિર છે, કોણ તેમાં ભગવાન બિરાજે છે, શું કારણે આ પરિવારને મોત થવાની દહેશત છે અને પૂરો મામલો શું છે, આવો જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશને અડીને આવેલો દેશ એટલે નેપાળ, અને નેપાળમાં પણ હિન્દુ મંદિરો છે, જેમાં એક કાઠમાંડુની અંદર ભગવાન પશુપતિનાથ છે અને અન્ય મંદિરો પણ છે. આવું જ એક મંદિર છે જે બારામતીમાં છે, કાઠમાંડુમાં છે અને કાઠમાંડુમાં આવેલું Budhdha kantha આ મંદિર છે, જે મંદિરની ખૂબ લોકપ્રિય છે અને આ મંદિરના અનેક ચમત્કારની વાતો પણ થતી હોય છે. આ મંદિરમાં ભગવાન વિષ્ણુ છે જે બિરાજે છે. ભગવાન વિષ્ણુની પ્રતિમા છે તે એક બે મીટર નહીં પરંતુ પાંચ મીટર લાંબી છે. તે સૂતેલી સૈયાની અંદર જોવા મળે છે, મતલબ કે તે સૂતા હોય છે તેવી આ પ્રતિમા છે. તેને અગિયાર નાગો છે, આ અગિયાર નાગો વીંટોળાયેલા છે અને તેની ઉપર ઈશ્વર છે જે વિષ્ણુ ભગવાન છે તે સૂતા હોય છે તેવું આ પ્રતિમા છે. તેની ઉપર અગિયાર નાગો જે શેષ નાગો છે તેની ફેણ છે તે ઉપરની તરફ હોય છે અને ભગવાન તેની આ ગાદી છે જે સૈયા છે તેના ઉપર સૂતા હોય છે. ત્યાં એક તળાવ છે જેને ગોસાઈ કુંડ નામથી ઓળખવામાં આવે છે અને આ ગોસાઈ કુંડ જે તળાવ છે તે લગભગ તેર મીટરમાં ફેલાયેલો છે. તેર મીટર લાંબો આ તળાવ છે જેમાં પાંચ મીટરની આ પ્રતિમા છે ભગવાન વિષ્ણુની. એવું મનાય છે કે એક ખેડૂત અને તેના પત્ની છે તે સદીઓ પહેલાં, હજારો વર્ષો પહેલાં તે ખેતી કરતા હતા અને ખેતી કરતા હતા પોતાના ખેતરની અંદર હળ ચલાવતા હતા. આ સમયે આ હળ છે તે એક જગ્યા ઉપર ખેતરમાં આવીને અટકી જાય છે, એક પથ્થર સાથે ટકરાય છે. જ્યારે ખેડૂત જુએ છે તો એ પથ્થરમાંથી લોહી છે તે વહેતું હોય છે. એ પથ્થરને બહાર કાઢવામાં આવે છે તો ખૂબ વિશાળ હોય છે અને આ હોય છે આ વિષ્ણુ ભગવાનની પ્રતિમા હોય છે જે નાગોથી વીંટોળાયેલી તેની સૈયા હોય છે, તેના ઉપર વિષ્ણુ ભગવાન સૂતા હોય છે અને આ ખેડૂતને આ પ્રતિમા છે તે મળી આવે છે.
પરંતુ સવાલ એ છે કે અહીંયા પર દર્શન કરવાથી કોના મોત થઈ શકે છે અને કેમ એ લોકો દહેશતમાં એ પરિવાર છે, એ પણ વાત કરીએ તો અહીંયાના એક સમયે રાજા હતા. નેપાળની અંદર રાજાશાહી છે અને અહીંયાનો એક રાજા રાજ પરિવાર હતો જે ને રાજા પ્રતાપ મલ્લા, આ રાજા પ્રતાપનો મલ્લાનો જે પરિવાર છે તેણે એવી ભવિષ્યવાણી ભૂતકાળમાં થઈ હતી કે આ પરિવારનો કોઈ સદસ્ય છે તે આ ભગવાન વિષ્ણુની આ જે પ્રતિમા છે Budhdha kantha મંદિરની અંદર તેના દર્શન કરશે તો તેનું મોત અચૂક થશે. એટલું જ નહીં, તેના પરિવાર ઉપર પણ મોટી આફત આવશે, જેના કારણે આ પરિવાર છે તે સદીઓથી આ મંદિરથી દૂરી બનાવીને રાખે છે. પરંતુ આ મંદિરની અંદર મંદિરની અંદર એ પરિવાર છે તે આ મંદિરે નથી આવતો, મંદિરથી ખૂબ દૂરી બનાવીને રાખે છે એ પણ સદીઓથી. આ મંદિરની અંદર એક બીજી એક પ્રતિમા છે જે પણ હુબહુ આના જેવી જ બનાવી છે અને આ રાજાનો પરિવાર છે તે એ પ્રતિમાના દર્શન કરે છે, પરંતુ આ Budhdha kantha નામની જે પ્રતિમા છે તેનાથી દૂરી બનાવીને રાખે છે. એટલું જ નહીં, અહીંયા ભગવાન શિવની પણ પ્રતિમા છે. એવું કહેવાય છે કે જ્યારે સમુદ્ર મંથન કર્યું હતું અને ભગવાન શિવે ઝેર ગટગટાવ્યું હતું ત્યારે તેના ગળાની અંદર ઝાડ થઈ રહી હતી, અગ્નિ થઈ રહી હતી અને તેને શાંત કરવા માટે તેણે ત્રિશૂળ છે તે જમીનની અંદર ભેંક્યું હતું અને ત્યાંથી એક જળની ધારા વહેતી થઈ હતી અને એ ભગવાન શિવે જે ત્યાંથી જળ પીધું હતું અને પોતાની અગ્નિને શાંત કરી હતી. આ એ જ કુંડ છે જેને ગોસાઈ કુંડના નામથી ઓળખવામાં આવે છે. તો આ મંદિરને અન્ય એક નામ પણ આપવામાં આવ્યું છે, બુદ્ધ નીલકંઠ. આ નામથી પણ ઘણા બધા લોકો ઓળખે છે, જે બૌદ્ધ ધર્મને માને છે. તેનું કહેવું છે કે આ ભગવાન બુદ્ધના નામથી આનું નામ છે, જેના કારણે અનેક લોકો એવું કહે છે કે Budhdha kantha મંદિરનું નામ બુદ્ધા બુદ્ધાની કંથાથી ઓળખે છે. તો ઘણા લોકો છે તે બુદ્ધ નીલકંઠના નામથી પણ ઓળખે છે. તો આ નેપાળના કાઠમાંડુમાં આ અનોખું મંદિર આવેલું છે, જેના ચમત્કારની પણ અનેક વાતો અને ચર્ચાઓ થતી હોય છે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. આવા જ વીડિયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.